રાજ્યના છેવાડે આવેલું ઔદ્યોગિક નગર vapi મિની ભારત તરીકે જાણીતું છે. દેશના તમામ પ્રદેશોમાંથી લોકો અહીં આવીને વસ્યા છે. ત્યારે વાપીના તમામ લોકો માટે એક પૂજનીય સ્થળ એટલે વાપીની મધ્યમાં આવેલો માતા અંબાનો દરબાર. વાપીના નોટિફાઈડ વિસ્તારમાં આવેલું છે માતા અંબેનું આ મંદિર. ચાર દશક પહેલા વાપીના ઉદ્યોગપતિ કાંતિલાલ હરિયાએ વાપીની તમામ જનતા માટે મા અંબાના ધામનું નિર્માણ કર્યું હતું. સમયની સાથે સાથે આ મંદિરની ખ્યાતિ ફેલાતી રહી છે અને ભક્તોની ભીડમાં પણ વધારો થયો છે. અંબાજીમાં બિરાજમાન મા અંબાના જેવી જ આસ્થા વાપીવાસીઓને આ મંદિર માટે છે. વર્ષે હજારો માઈ ભક્તો માતાના ધામમાં માથું ટેકવવા અચૂક આવે છે.
અને vapi એક ઔદ્યોગિક નગરી છે, એમાં મિની ભારત કહેવામાં આવે છે કે તમામ સ્ટેટના માણસો અહીંયા રહે છે. તો ત્યારે કાંતિભાઈને એવું એ થયું કે આપણે અહીંયા એક માતાજીનું મંદિર બનાવીએ. તો કાંતિભાઈએ પોતે મંદિર બનાવ જમીન બી લીધી અને મંદિર બી બાંધી આપ્યું અને સાર્વજનિક એક ટ્રસ્ટ બનાવ્યું અને ટ્રસ્ટને હેન્ડઓવર કર્યું. એટલે ઓગણચાલીસ વર્ષ પહેલાં આ મંદિર બાંધવામાં આવેલું અને કાંતિભાઈ હરિયા દ્વારા બાંધવામાં આવેલું.
ma parvati અનેક સ્વરૂપમાં સમગ્ર દેશમાં પૂજાય છે. દેશમાં માતાની અનેક શક્તિપીઠો આવેલી છે. ત્યારે માતા પાર્વતીનું સૌથી મોટું સ્વરૂપ એટલે મા અંબા. વાપીના ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ ટ્રસ્ટ દ્વારા સંચાલિત આ મંદિર સમગ્ર વલસાડ જિલ્લાના માઈ ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર છે.
આ મંદિરમાં જગતજનનીના અનેક સ્વરૂપો કાચમાં કંડારવામાં આવ્યા છે. મંદિરની દિવાલો પર રંગબેરંગી કાચમાં માના અનેક સ્વરૂપના દર્શન થાય છે. અહીં આવતા ભક્તો માના તમામ સ્વરૂપોના દર્શન કરી ધન્યતા અનુભવે છે. બાવન શક્તિપીઠો તેમજ અન્ય દેવી દેવતાના દર્શનનો લાહવો આ મંદિર પરિસરમાં ભક્તોને મળી જાય છે.
આ મંદિરમાં તમને જે જેટલા તીર્થધામ જાઓ, જેટલી યાત્રા કરો, એ બધા ભગવાનના અહીંયા દર્શન થાય છે તમને. અને પબ્લિકને પણ એવું લાગે છે કે અમે આ મંદિરમાં સુખ શાંતિથી બેસી શકીએ છીએ. અમને જેટલા આસ્થા આસ્થા શ્રદ્ધા છે એ દરેક ભગવાનની અહીંયા અમે દર્શન કરીએ છીએ. માતાજીના જેટલા સ્વરૂપ છે, ચંદ્રઘંટા છે, કુખાંડા છે, સ્કંદ માતા છે, મહાગૌરી માતા છે, વૈષ્ણોદેવી છે, બધાના અહીંયા અમે સુશોભિત સેવે કાચના સુશોભિત કરાવેલા છે. સાંઈબાબા છે, જલારામ બાપા છે, ચામુંડા માતા છે, નવદુર્ગા છે. દરેક લગભગ જે અડસઠ તીર્થમાં આવતા હોય બધા માતાજીનું અમે બને તેટલું પ્રયત્ન કરીને પબ્લિકને જેટલા દર્શન થાય એટલે કર્યા છીએ.
मैं गोवा में से आई हूँ, इधर रिलेटिव्स के साथ घूमने आई थी और मैं वो वलसाड़ का vapi में शहर है ना, उधर वो माता जी का मंदिर है, उधर आई तो मेरे को ऐसा लगा जो माता का दर्शन हुआ तो मेरे को माता जी मेरे साथ जैसा बात करी ऐसा मेरे को लगा। और जो इक्यावन माता का जो दर्शन होता है ना, वो उधर मैं खुद जा नहीं सकती है, वो दर्शन मेरे को ये मंदिर में हो गया और मेरे को मेरा मन में मेरे को बहुत प्रसन्न जैसा ये मिला कि जैसा हूबहू वो मेरे साथ बात करी। और जैसा मैं ये मंदिर में आई तो पैर रखा तो मेरे को ऐसा लगा कि मैं खुद ये मंदिर में आई कि माता मेरे को मिलने के आई कि मैं माता से मिलने आई हूँ, ऐसा मेरे को हूबहू महसूस हो गया।
વાપીની મધ્યમાં આવેલ મા અંબાનું મંદિર ભક્તો માટે વિશેષ આસ્થાનું કેન્દ્ર છે. મંદિરમાં બિરાજમાન મા અંબા સાથે ભક્તોની અતૂટ આસ્થા જોડાયેલી છે. મંદિર પરિસરમાં મા અંબાની બાજુમાં ભગવાન કૃષ્ણ તેમજ ભોળે શંકર બિરાજમાન છે. તો પરિસરમાં પ્રવેશતા જ હનુમાન દાદા અને ભગવાન ગણેશજીના દર્શન કરવાનો પણ લાહવો મળે છે. મંદિર પરિસરમાં શીતળામાં તેમજ જલારામ બાપા પણ બિરાજમાન કરવામાં આવ્યા છે. સમગ્ર વર્ષ દરમિયાન આ મંદિરમાં મોટી સંખ્યામાં ભક્તોની ભીડ જામે છે અને વર્ષ દરમિયાન આવતા તમામ તહેવારોમાં અનેક ઉત્સવની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવે છે.
દરરોજ સવારે અને સાંજે કરવામાં આવતી ભવ્ય આરતી મંદિરના વાતાવરણમાં હકારાત્મક ભક્તિમય તરંગો ફેલાવે છે, જેનો લાભ ભક્તો અચૂક લે છે.
આ મંદિરને ઓગણચાલીસ વર્ષ પૂરા થઈ ગયા છે અને અહીંયા અંબે મા, મેન અંબે માતા છે અને રામેશ્વર મહાદેવ છે, આ કૃષ્ણ ભગવાન છે, ગણપતિ હનુમાનજી છે, શીતલા માતા છે, બાકી બધે દેવી દેવતાઓ બધે ઉપર દોરેલા છે.
કઈ રીતે પૂજા થાય?
અહીંયા સવારથી સાંજ સુધી સવારે આરતી થાય, સાંજે આરતી થાય, બંને ટાઈમ ભોગ થાય.
પબ્લિક કેવી આવે?
પબ્લિક વાર તહેવાર ફૂલ પબ્લિક રહે, હજારોની સંખ્યામાં વાર તહેવાર ઉપર.
અમે પાટણના છીએ અને વર્ષોથી વાપીમાં સ્થાયી થયા છીએ. અંબાજી માતા મંદિરમાં આવવાથી અમને બહુ શાંતિ મળે છે અને આ અદ્ભુત સ્થાન છે. માતાજી બધાની ઈચ્છા પૂરી કરે છે, અમારી પણ ઈચ્છા પૂરી કરે છે. અમે માતાજીના દર્શન કરવા આવીએ, વર્ષોથી અહીંયા જ રહીએ છીએ અને બહુ સરસ અહીંયા દર્શનનો બહુ સરસ અનુભવ થાય છે અને મંદિર પણ સરસ વ્યવસ્થિત છે, સુશોભિત છે અને આ કાચની જે નકશીને બધું કામકાજ છે બહુ સરસ છે. અહીંયા માતાજીના દેવોના ફોટા છે, ગ્રહોના ગ્રહોના ફોટા છે, માતાજીના પણ છે, મહાદેવજી છે, શંકર ભગવાન છે, હનુમાનજી છે, ગણપતિ દાદા છે. અને અમે રોજ આવીએ સવાર સાંજ બે સાંજ, બહુ સરસ લાગે, આત્માને શાંતિ મળે. અહીંયા આવવાથી કંઈક શાંતિની અનુભૂતિ થાય.
મુંબઈ નજીકના ઔદ્યોગિક નગર vapi શહેરમાં ભારતના દરેક ખૂણેથી આવેલા લોકો વસવાટ કરે છે અને આ તમામ વર્ણના લોકો માટે મા અંબાનું પરિસર અતૂટ આસ્થાનું કેન્દ્ર છે. ભારતના અલગ અલગ રાજ્યોમાંથી વાપીમાં આવીને વસતા લોકો પોતાના દિવસની શરૂઆત મા અંબાના મંદિરે દર્શન કરીને કરે છે. રોજગારી માટે વાપીમાં સ્થાયી થયેલા લોકો માટે માનું આ ધામ પવિત્ર અને પૂજનીય છે. હજારો કિલોમીટર દૂર આવી વાપીમાં વસવાટ કરતા લોકો તમામ ધાર્મિક ક્રિયાઓ પણ મા અંબાના ધામમાં જ કરે છે. કોઈ પણ પ્રકારના દુઃખ હોય કે પછી ઉપાધિ, ભક્તો માતાના દરબારમાં સાચી શ્રદ્ધાથી મનોકામના વ્યક્ત કરે એટલે તેમના તમામ દુઃખ દૂર થવાની માન્યતા છે.
मैं उत्तर प्रदेश भदोही ज़िला का रहने वाला हूँ और मैं vapi में हमारा बिजनेस है ट्रांसपोर्ट का और मैं बहुत वर्षों से रहता हूँ, पच्चीस तीस साल से यहाँ रह रहा हूँ। और माता रानी का आशीर्वाद इतना है कि हम लोग प्रतिदिन दर्शन करने यहाँ आते हैं और जो भी हमारी मनोकामना होती है माता रानी का आशीर्वाद से पूर्ण होती है। हमारे जितने भी प्रांत के व्यक्ति हैं, उत्तर भारतीय हर एक कोई भी प्रांत के आदमी, हर प्रांत के आदमी यहाँ माता रानी का आशीर्वाद लेने आते हैं।
और माता रानी सबका कल्याण करती है। हमारे को जो भी तकलीफ परिवार में, बच्चे में, किसी को भी ज़्यादा तकलीफ दुख होता है तो माता रानी के यहाँ माथा टेकते हैं।
हम लोग मूल रूप से उत्तर प्रदेश से हैं और यहाँ हम अभी दो साल हो गए यहाँ पर आए हुए और यहाँ मेरा कोशिश रहती है कि मैं रोज़ाना माता का दर्शन करने आऊँ, क्योंकि यहाँ पर बाहर योगा का भी एक हॉल बना हुआ है, तो मैं रोज़ाना हम यहाँ देवी के दर्शन करने आते हैं। और सबसे बड़ी बात यहाँ पे जो ये कांच का जो ये सुंदर इन्होंने भव्य बनाया हुआ है यहाँ पे, इसका पूरा इसका सौंदर्य ही अलग है। और यहाँ पर इक्यावन shaktipeeth का आप एक साथ दर्शन कर सकते हैं, जो आप जगह जगह दूर दूर दर्शन करने नहीं जा सकते हैं, तो वहाँ आप यहाँ पर एक बार में आकर आपको सारी देवियों के दर्शन हो जाते हैं। तो ये सबसे बड़ी बात है कि आपको एक ही जगह सारी देवियों के दर्शन हो जाते हैं।
और यहाँ आके मंदिर में आते ही मेरे को मंदिर भगवान माता जी को देख के इतना मन प्रसन्न हुआ कि मैं क्या बोलूँ, ऐसा नहीं कि इधर का डेकोरेशन, ये माताओं का मंदिर इतना सजा हुआ है कि देख के इतना बहुत अच्छा लगा। और इधर मैंने भगवान का माता जी का दर्शन करके पूजा करके इतना प्रसन्न हुई कि इधर बैठ के मेरे को पूरा दिन बैठने का ऐसा मन कर रहा है।
ગુજરાતના અલગ અલગ શહેરોમાંથી આવીને વાપીમાં વસવાટ કરવાવાળા લોકોની સંખ્યા ઘણી છે અને પોતાની કુળદેવીના પાઠ માટે આ લોકો અચૂક પોતાના માદરે વતન જતા હોય છે. પરંતુ વર્ષ દરમિયાન જ્યારે પણ મોકો મળે ત્યારે વાપીના મંદિરમાં માથું ટેકવવા માઈ ભક્તો અચૂક મંદિરે આવે છે. ગુજરાતીઓ માટે ચોટીલા, અંબાજી કે પછી પાવાગઢ ધામ ખૂબ પવિત્ર અને પૂજનીય છે. જો કે વાપીમાં સ્થાયી થયેલા રાજ્યના અન્ય જિલ્લાઓના લોકો માટે મા અંબેનું ધામ પ્રથમ પૂજનીય છે.
મૂળ વતન જામ ખંભાળિયાની બાજુમાં રહેવાસી. હાલ અમે કર્મભૂમિ અહીંયા vapi બનાવેલી, છેલ્લા ચાલીસ વર્ષથી અહીંયા છીએ અને આ અંબા માતાનું મંદિર જીઆઈડીસી નોટિફાઈડ એરિયાની અંદર આવેલું છે. આ મંદિરની ખૂબ આસ્થા અને શ્રદ્ધા ધરાવીએ છીએ અને આજુબાજુમાં જે કોઈ અહીંયાના ગામડાની વસ્તી પબ્લિક ખૂબ અહીંયા શ્રદ્ધાથી આવે છે.
મૂળ અમે કચ્છના છીએ, ભુજ તાલુકાના છીએ. વર્ષોથી અહીંયા vapi રહીએ છીએ. સવારે મંદિર દર્શન કરવા આવીએ છીએ. અમે navratri માં કચ્છમાં જઈએ છીએ, પણ કચ્છમાં ન શકીએ જઈ શકીએ તો અમે આ આશાપુરામાં સમજીએ છીએ. જેવો આશાપુરાનો પરચો છે એનો એવો એવો પરચો છે. અને વર્ષોથી અહીંયા કચ્છના માણસો બધા navratri કરવા અહીંયા આવીએ છીએ અને ધામધૂમથી navratri નો પ્રોગ્રામ નવ દી ઉજવાય છે. અને આસ્થા એકદમ છે કે જેવો આશાપુરામાં સચ છે એવો ને એવો માતાજીમાં અહીંયા રૂપ છે, એક એક છે માતા.
છેલ્લા ચાર દશકથી વાપીવાસીઓ માટે મા અંબેનું આ પરિસર ભક્તિ અને આસ્થાનું કેન્દ્ર બની ગયું છે. ત્યારે ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ દ્વારા સંચાલિત આ મંદિર પરિસરમાં સેવાના પણ કાર્યો થાય છે. વૃદ્ધો માટે દવાખાનું તેમજ યોગ કેન્દ્ર ચલાવવામાં આવે છે. અંબે માતા મંદિરના પરિસરમાં સાંજના સમયે લોકો સહપરિવાર આવી માતાજીના દર્શન બાદ દિવસનો થાક દૂર કરી શાંતિનો અહેસાસ કરે છે. લોકો માતાજીની આરતીમાં અચૂક લાભ લે છે. ભક્તો મોટી સંખ્યામાં માતાજીની આરતીમાં હાજરી આપી ધન્યતા અનુભવે છે.
હું ઉદવાડાથી આવું છું અને મને માતાજી ઉપર બહુ શ્રદ્ધા છે ને વર્ષોથી મારા બધા કામ થાય છે. મારી પોઝિશન બહુ ખરાબ હતી, પણ આજે જે કહીએ તે માં આજે મારું ઘણું સારું કરી દીધેલું છે. આજે મેં ધાર્યું નથી એટલું બધું મારું સારું છે. મારા પરિવારમાં બી બહુ સારું છે. મારા છોકરો દીકરો છે એને બી સારી જોબ જોબ પર લાગી ગયેલો છે. અત્યારે મારી છોકરી બી સ્ટડી કરીને સારી જોબ પર છે. એટલે આજે જે બી થયું છે આ મારા માને પ્રતાપે થયેલું છે. હું કાંઈ બી કામ કરું તો હું ગમે ત્યારે અહીંયા વાપીમાં આવું ત્યારે માના દર્શન પૂરું કરીને જ જઉં ને માને પ્રાર્થના કરી જઉં કે જે મારા મન સારું મારા માટે છે તે કરજે, કારણ કે કાયમ જ મને મારા કામ બધા સારા કરેલા છે.
મેં કચ્છનો છું ને અહીંયા લગભગ વાપીમાં પાંત્રીસ વર્ષથી રહું છું અને નાનો મોટો ધંધો કરું છું. આ મંદિરમાં જ્યારે બી આવી ત્યારે એવી અનુભૂતિ થાય છે કે સાક્ષાત માતાજી અહીંયા આંગણામાં બિરાજમાન હોય અને અહીંયા ધારેલી મનોકામના પૂર્ણ થાય છે. અને હરેક તહેવારે અહીંયા ખૂબ પબ્લિક ભેગી થાય છે અને આ મંદિરમાં એટલી બધી શ્રદ્ધા છે, એટલો બધો સારો વહીવટ છે કે લોકોને આવવાનું ઘડી ઘડી મન થાય. અને અહીંયા કૃષ્ણ ભગવાનનું મંદિર છે, શંકર ભગવાનનું મંદિર છે, બજરંગબલીનું મંદિર છે, ગજાનંદ ગણપતિ બાપાનું મંદિર છે, અમારી મોમાઈ કુળદેવી મા મોમાઈનું મંદિર છે. એટલે આ મંદિર એક જાગતું મંદિર છે સમજો. અને હું તો હરેકને કહું છું કે અહીંયા આવો અને દર્શન કરો ને લાવો લો.
અંબાજીમાં આવેલ ચાચરનો ચોક દરેક માઈ ભક્તો માટે પવિત્ર માનવામાં આવે છે. navratri દરમિયાન જે રીતે અંબાજીમાં ગરબાનું આયોજન થાય છે, તેવી જ રીતે વાપીના અંબે માતાના ચોકમાં પણ ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. વારે તહેવારે સમગ્ર મંદિરને રંગબેરંગી લાઇટથી સુશોભિત કરવામાં આવે છે. રંગબેરંગી લાઇટના ઝગમગાટથી શોભતા મંદિરને નિહાળી દરેક ભક્તો મોહિત થાય છે. વાપીવાસીઓ માટે અંબે માતાનું ધામ સહપરિવાર નિરાતે સમય પસાર કરવાનું આદર્શ સ્થળ છે. સુખ હોય કે દુઃખ, જીવનની તમામ પરિસ્થિતિમાં ભક્તો માતાના ધામમાં આવે છે અને પ્રસન્ન ચિત્તે ઘરે પરત ફરે છે.